સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડે રહેવા માટે પશ્ચિમ બંગાળના મુસીબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી તે નામનું બોગસ આધાર કાર્ડ બનાવતા એસઓજી પોલીસના હાથે ઝડપાયો છે. શહેરના જહાંગીરાબાદ વિસ્તારમાં મૂળ પશ્ચિમ બંગાળના મુસીબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી તે નામનું બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડે રહેવા માટે યુવકે બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. ત્યારે એસઓજી પોલીસે મુસીબુલ શેખની ધરપકડ કરી હતી, જેમાં આધાર કાર્ડ મોબાઈલમાં એપ્લિકેશનમાં એડિટિંગ કરીને બનાવ્યું હોવાનું રટણ કરી રહ્યો છે. પોલીસે આ વાત ગળે ઉતરે તેમ ન હતી. પશ્ચિમ બંગાળનો મુસીબુલ શેખ સુરતમાં સ્પામાં યુવતીઓને સપ્લાય કરતો હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. જોકે તેણે પોલીસ સમક્ષ રિંગ રોડની માર્કેટમાં ટેક્સટાઇલ ડિઝાઇનિંગનું કામ કરતો હોવાની વાત કરી હતી. હાલ એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર વિગત એવી છે કે મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ છવ્વીસ છે, તે અહીંયા સ્પામાં છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી, એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવ્યું છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ દરમિયાનમાં એના છેલ્લા બે એક વર્ષથી એ સંપર્કમાં આવ્યો.
મૂળ આરોપીનું નામ શું છે અને કઈ રીતના નામ છે?
મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ મૂળ મુસીબુલ મકબૂલ શેખ, અને જે નેપાળી યુવતી છે એનું જે નામ છે એ આધાર કાર્ડ જે છે એને અત્યારે જે કમ્પ્યુટરની ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલું છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.